તો વાત કરીએ ડાકોરની, તો યાત્રાધામ ડાકોરની ભૂમિ પર ભવ્ય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કે જ્યાં દંડી સ્વામી મઠના મહંત શ્રી વિજયદાસજી મહારાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું, જ્યાં અગિયાર નવયુગલોના વિનામૂલ્યે લગ્ન કરાવવામાં આવ્યા. સંતો મહંતોની ઉપસ્થિતિમાં કરાયું અગિયાર દીકરીઓનું કન્યાદાન. અંદાજે દોઢ લાખ રૂપિયાની કિંમતનો કરિયાવર અપાયો કે જ્યાં સોના ચાંદીના આભૂષણો, સંપૂર્ણ ઘરવખરીનો સામાન અપાયો. ત્યારે ડાકોરના માધવ બાગમાં સંપૂર્ણ શાસ્ત્રોક્ત વેદોક્ત વિધિ દ્વારા સમૂહ લગ્ન યોજાયો હતો.
ભગવાન રાજા રણછોડના સાનિધ્યમાં સંત વિજયદાસજી સેવાશ્રમ ટ્રસ્ટ ડાકોર દ્વારા દર વર્ષે મા બાપ વિહોણી જે દીકરીઓ છે અને જે ખરેખર જરૂરિયાતમંદ છે એવી દીકરીઓના સમૂહ લગ્ન ભવ્ય અને દિવ્ય રીતે ઉજવવામાં આવતા હોય છે. આજે આજના પવિત્ર પાવન દિવસે અગિયાર માતા પિતા વિહોણી અને જે જરૂરિયાતમંદ છે એ દીકરીઓના ભવ્ય દિવ્ય સમૂહ લગ્ન થયા. એમાં ગુજરાતના મૂર્ધન્ય સંતો, મહંતો, મહામંડલેશ્વરોની હાજરીમાં આ સમૂહ લગ્ન સંપન્ન થયો. આ સમૂહ લગ્નમાં મુંબઈના મારા ગિરીશભાઈ અને ઘણા બધા દાતાઓ તરફથી સોનાના મંગળસૂત્રો, સોનાની ચોકો, ચાંદીના મંગળસૂત્રો, તિજોરી, કબાટથી માંડીને ઘણી બધી વસ્તુઓ લગભગ દોઢથી બે લાખ રૂપિયાનો દરેક દીકરીને કરિયાવર આપવામાં આવે છે. અમારા જીવનનું એક સૂત્ર છે અને બધાને પણ વિનંતી કરીએ છીએ, ભાઈ, માનવ સેવા એ જ માધવ સેવા. તમે સમાજની દિનહીનની જો સેવા કરશો તો ચોક્કસ પરમાત્મા આપણા બધા ઉપર કૃપા વરસાવશે. અને આવીને આવી અમારા સંસ્થા દ્વારા અવારનવાર સમાજલક્ષી, ધર્મલક્ષી અને સેવાલક્ષી કાર્યક્રમો આશ્રમ.